લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે અને ભાજપ કોંગ્રેસના ઉમેદવારો પોતપોતાની જીત માટે એડી સોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે આજે જૂનાગઢના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા ગીર સોમનાથ જિલ્લાના પ્રવાસે હતા અને ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે તેઓ કાર્યકર્તા સંવાદ કાર્યક્રમમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓને મીડિયાએ એક સવાલ કર્યો હતો કે જ્યારથી તેઓને લોકસભાની ટિકિટ મળી છે ત્યારથી સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા છે તેઓ ક્યાંક ને ક્યાંક જાહેર જીવનમાં દેખાઈ નથી રહ્યા. તેમને લઈને કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા છે તે શું કહી રહ્યા છે તે સાંભળો.
અગાઉ પણ મેં વાત કરી હતી કે મને જ્યારે ટિકિટની માગણી કરી ત્યારે મુરબ્બી પૂંજાભાઈને પેલો મળ્યો, તમારે લડવી હોય તો મારે નથી લડવી. ચંદ્રિકાબેનને મળ્યો, ભીખાભાઈ જોશી, બાબુભાઈ વાજા, માનસીભાઈ ડોડિયા, કરસનવાળો દરિયા, કરસનભાઈ બારડ અને ભરત અમીપરા. અને ભાઈ શ્રી વિમલભાઈને એમના ઘરે જઈને એમના એમની સાથે ચર્ચાઓ કરીને એક જ નામ મૂક્યું છે. એ નાના મોટો પ્રશ્ન ક્યાંક પાર્ટીની હારે હોય. ગઈકાલે રાત્રે અમે એક કલાક બેઠા છે, એ કામે લાગી ગયા છે. આપના મને કામે નથી લાગ્યા, વિમલભાઈ કામે લાગ્યા, પૂંજાભાઈ જે એકમાત્ર સાથી, અત્યારે પૂંજાભાઈ આ સભાઓના અધ્યક્ષ છે, પૂંજાભાઈ રણ સિંગુ ફૂગ્યું. અરે અઢારે વર્ણ જ્યારે ઉમેદવાર નક્કી કરે ત્યારે એક એક માણસની કીધાને હું ભગવાન ઈષ્ટદેવ કૃષ્ણને માનનારો છું અને એમની ગીતામાં માનવતાવાદની વાત કરી, જીવ સૃષ્ટિનું રક્ષણ કર્યું. એટલે આપ કકડાટ બકડાટ તો અમે વયો ગયો છે ભાજપના કમલમમાં, અને કકડાટ પણ ત્યાં ગયો, અને અહીંથી જે કકડાટ હતો એ પણ ત્યાં છે, એ પણ તાલાળામાં ક્યાંક ક્યાંક કકડાટ કરે છે, એ કકડાટ તો ત્યાં મોકલી દીધો. અમે અમારી પાસે કોઈ કકડાટ રહ્યો નથી, બધા સાથે રહીને કામ કરીએ.